ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. શ્રી લલિતાંબિકાય નમઃ. આજના લલિતા સહસ્ત્રનામના રસાસ્વાદની વિડીયોમાં આપણે શ્લોક છ થી દસનું અર્થનો આસ્વાદ લેશું. આગળ આપણે પાંચ શ્લોક કરી ગયા છીએ, આજે છઠ્ઠો શ્લોક કરીએ છીએ. પહેલાં શ્લોકનું પઠન કરીશ અને પછી એનો અર્થ સમજવાનો પ્રયત્ન કરીએ. વદન સ્મર માંગલ્ય ગૃહતોરણ ચિલ્લિકા વક્ત્રલક્ષ્મી પરિવાહ ચલન્મીનાભલોચના. વદન સ્મર માંગલ્ય ગૃહતોરણ ચિલ્લિકા એ એક નામ થયું. એની અંદર દેવીનું મુખ કામેશ્વરના કલ્યાણ ભવન પર ઝૂલતા તોરણ સમાન છે એવો અર્થ બતાવ્યો છે. તો એની અંદર શિવ અને માતા લલિતા કામેશ્વર અને કામેશ્વરી સ્વરૂપે એને ગણાય છે. એનું અભેદત્વ આની અંદર બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ત્યાર પછીનું નામ છે વક્ત્રલક્ષ્મી પરિવાહ ચલન્મીના ભલોચના. મુખકમળ મુખમંડળના નેત્રો ચંચળ માછલીના નેત્રો સમાન છે. હવે અહીંયા માછલીના ચંચળ નેત્રની ઉપમા આપી છે. એ ચંચળ મનને દ્યોતક છે. મન જેવું ચંચળ હોય છે એવી રીતે અહીંયા માછલીના આંખની ઉપમા આપેલી છે. અને બીજી રીતે એવો રહસ્યાર્થ આપ્યો છે કે માછલી છે એ બચ્ચાનું પોષણ દ્રષ્ટિથી કરે છે, તેમ દેવી ભગવતી ભક્તો પર નયન કટાક્ષ માત્રથી કૃપા કરે છે. દેવો, ગુરુ એ દરેક માટે એમ કહેવાય છે કે જેના કટાક્ષથી, જેના કટાક્ષ માત્રથી સર્વ વિભૂતિ પમાય, તે સદગુરુના ચરણમાં વંદન હજો સદાય. એવી રીતે જે ભક્તોની ઉપર માત્ર નેત્ર દ્રષ્ટિ કરીને કૃપા કરે છે એવી આમાં ભાવના આપેલી છે. હવે શ્લોક સાતમો જોઈએ. નવચંપક પુષ્પાભ નાસાદંડ વિરાજિતા તારાકાંતિ તિરસ્કારી નાસાભરણ ભાસુરા.
નવચંપક પુષ્પાભ નાસાદંડ વિરાજિતા. દેવી લલિતાના નાકના ભાગને અહીંયા ચંપાના પુષ્પની ઉપમા આપેલી છે. ચંપાના નવીન પુષ્પ એટલે કળી, એના સમાન પિત્તવર્ણથી શોભિત નાકવાળા. હવે અહીંયા રહસ્યાર્થ એવો બતાવે છે કે શરીરનો રંગ લાલ છે પણ નાકનો વર્ણ પીળો બતાવ્યો છે. તો નાક એ ઘ્રાણેન્દ્રિય છે, તન્માત્રા એની ગંધ છે અને પૃથ્વીનો ગુણ એ પિત્તવર્ણ ક્રિયાશક્તિને બતાવે છે. એટલે નાસાદંડની ક્રિયા એ શ્વાસ પ્રશ્વાસની ક્રિયા છે, એટલા માટે એને ચંપાની ઉપમા આપી છે. ત્યાર પછીનું નામ છે તારાકાંતિ તિરસ્કારી નાસાભરણ ભાસુરા. દેવીના નાકનું આભૂષણ તારાઓ કરતાં પણ ચમકીલું અને શ્રેષ્ઠ છે અને સ્વચ્છ છે. એટલે તારાકાંતિ એટલે તારાની કાંતિનો તિરસ્કાર કરનારું, એટલે કે એનાથી પણ શ્રેષ્ઠ એવું એનું રૂપ છે. તો આ શુદ્ધ ચેતનાનું દ્યોતક બતાવે છે. અહીંયા પણ ગંધ તન્માત્રાની વાત છે, પણ શુદ્ધ ચેતનાનું સ્વરૂપ જે સ્પષ્ટ અને ચોખ્ખું ચમકતું હોય એ અહીંયા બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ત્યાર પછી આઠમો શ્લોક જોઈએ. કદંબ મંજરી ક્લુપ્ત કર્ણપૂર મનોહરા તાટંકયુગલીભૂત તપનોડુપમંડલા. અહીંયા કદંબ મંજરી ક્લુપ્ત, એમાં ક અડધો, લ અને નીચે રૂકાર આપેલો છે, પછી પ અડધો અને ત, એવી રીતે ક્લુપ્ત એવો એનો ઉચ્ચાર થશે. તો અર્થ એનો કે છે કદંબ મંજરી કૃપ્ત કર્ણપૂર મનોહરા. કદંબ મંજરીથી રંજિત એટલે કે આચ્છાદિત એવા કાનના આભૂષણથી મનને હરી લેનારા લલિતા દેવી. કર્ણપૂર મનોહરા, કર્ણપુર એટલે કાનના આભૂષણને હરી લેનાર, એનાથી ભક્તના મનને હરી લેનારા. તો અહીંયા કદંબ ફૂલ ફૂલ નહીં પણ કદ અંબ ઉણાદિ શક્તિ સમૂહની વાત આપી છે. રહસ્યાર્થમાં જોઈએ તો કદંબ ફૂલની વાત નથી, પણ કદંબ શક્તિ સમૂહ અર્થાત શબ્દ તન્માત્રા, શબ્દ તન્માત્રિક શક્તિ સમૂહથી માતૃકાઓ ઉત્પન્ન થઈને સૃષ્ટિ રચવાનું કાર્ય કરે છે, એ અહીંયા અર્થ લેવાનો છે. એ રીતે કદંબ મંજરી ક્લુપ્ત કર્ણપૂર મનોહરા. ત્યાર પછીનો જે શબ્દ છે તાટંક યુગલીભૂત તપનોડુપમંડલા.
તાટંક એટલે કાનના કુંડળ. કાનના કુંડળની જે જોડ છે એ સૂર્ય અને ચંદ્રને એની ઉપમા આપી છે. એટલે કાનના કુંડળની જોડ રૂપે સૂર્યચંદ્રને ધારણ કરનારા લલિતા દેવી. તો અહીંયા રહસ્યાર્થ એવો આપ્યો છે કે તપન એટલે સૂર્ય અને ઉડુપ એટલે ચંદ્ર, તપનોડુપ. તો એવો રહસ્યાર્થ આપ્યો છે કે સામાન્ય રીતે આંખોની ઉપમા એ સૂર્યચંદ્રની ઉપમા આપતા હોય છે ઘણા દેવદેવીઓ માટે. તો અહીંયા ગોળાકાર જે આકાર છે એના કુંડળનો એ અને દિવસ રાત કરનાર તરીકે અહીંયા સૂર્યચંદ્રની ઉપમા કુંડળને આપેલી છે. સર્વકાલિક અને છતાં કાળનું વિભાજન કરનાર. ચંદ્ર અને સૂર્ય આમ સર્વકાલિક કહેવાય, પણ સૂર્ય દિવસ કરે છે અને ચંદ્ર રાતને કરે છે, એવી રીતે કાળચક્રનું વિભાજન કરનાર. ત્યાર પછીનો શ્લોક છે નવમો શ્લોક. પદ્મરાગ શિલાદર્શ પરિભાવી કપોલભુઃ નવવિદ્રુમબિંબશ્રી ન્યક્કારી રદનચ્છદા. હવે અહીંયા દેવીના ગાલનું વર્ણન આપેલું છે. દેવીના ગાલ પદ્મરાગમણી સમાન સ્વચ્છ અને ચમકીલા અને સુંદર છે અને જેમાં તે પોતાનું પ્રતિબિંબ જોવે છે. એમનું સ્વરૂપ એટલું પારદર્શક અને સુંદર બતાવ્યું છે. પદ્મરાગમણી જે છે એ ખૂબ સ્વચ્છ અને પારદર્શક સ્ફટિક જેવો હોય, એની અંદર દેવી સ્વયંનું પોતાનું પ્રતિબિંબ, પોતાના મુખનું પ્રતિબિંબ જોઈ શકે છે, એટલા શુદ્ધ છે. એવી રીતે એના સ્વરૂપનું વર્ણન આપેલું છે. પછી બીજો શબ્દ છે નવવિદ્રુમ બિંબશ્રી ન્યક્કારી રદનચ્છદા, જેના હોઠ તાજા પ્રવાલમણી, સમુદ્રમાંથી જે મળતા પ્રવાલ હોય છે, પ્રવાલના મણી, એના સમાન લાલ અને બિંબાફળ જેવા છે. આ બધું દેવીનું સુંદરતાનું વર્ણન છે. ત્યાર પછી શ્લોક દસમો જોઈએ. શુદ્ધ વિદ્યાંકુરાકાર દ્વિજપંક્તિ દ્વયોજ્વલા કર્પૂરવીટિકામોદ સમાકર્ષદિગંતરા. શુદ્ધ વિદ્યાંકુરાકાર દ્વિજપંક્તિ દ્વયોજ્વલા એ આખું નામ છે કે દેવીની બંને દંત પંક્તિઓ શુદ્ધ વિદ્યાના અંકુર સમાન ઉજ્જવળ છે. હવે અહીંયા રહસ્યાર્થમાં બતાવ્યું છે કે શુદ્ધ વિદ્યા અર્થાત બ્રહ્મ વિદ્યા અને મધુ વિદ્યા. બ્રહ્મ વિદ્યા છે એ નિરાકાર બ્રહ્મની વિદ્યા કહેવાય છે અને મધુ વિદ્યા છે એ સાકાર બ્રહ્મની વિદ્યા કહેવાય છે.
એ સોળ મહાવિદ્યા એટલે દસ મહાવિદ્યા ઉપરાંત જયદુર્ગા, શુલિની, અશ્વારૂઢા, ત્રૈલોક્ય વિજયા, વારાહી અને અન્નપૂર્ણા, એ દસ મહાવિદ્યા આપણે આગળ જે જોઈ ગયા હતા એ ઉપરાંત જે છ મહાવિદ્યા છે એમ કરીને સોળ મહાવિદ્યા થાય. અને એટલે આપણા મુખની અંદર સોળ દાંત ઉપર અને સોળ દાંત નીચે એમ હોય, એટલા માટે પરા અને અપરાના ક્રમથી બત્રીસ દાંતની વાત કરી છે અને એની વચ્ચેથી જ ષોડશ અક્ષર મૂલાધારથી વૈખરી સુધી પ્રગટ થાય છે એવો ભાવ છે. શ્રીચક્રની અંદર ષોડશાક્ષરી વિદ્યા આપેલી છે અને એ સોળ અક્ષર જે છે આપણા વ્યંજનના એ બધા મૂલાધારથી પરાવાણી અપરાવાણી એ થઈને એવી રીતે થઈને છેક વૈખરી સુધી મુખમાંથી પ્રગટ થાય છે, આપણે જે શબ્દો બોલીએ છીએ તે. એટલા માટે અહીંયા એનું નામ એવું આપ્યું છે કે શુદ્ધ વિદ્યાંકુરાકાર દ્વિજપંક્તિ દ્વયોજ્વલા. તો અહીંયા હા, ત્યાર પછી એક નામ હજી બાકી છે દસમા શ્લોકનું, કર્પૂર વીટિકા મોદ સમાકર્ષિત દિગંતરા. કર્પૂરયુક્ત તાંબુલની સુગંધથી દશે દિશાઓથી દિક્પાલોની દિક્પાલોને આકર્ષિત અને ઉત્પન્ન કરનાર એવા, એનો આનંદ લેનાર એવા લલિતા માતા. હવે કહેવાય છે કે દશે દિશાઓના દિક્પાલોની ઉત્પત્તિ મહાદેવીના કર્પૂર આદિ એટલે કે કપૂર, એલચી, લવિંગ, જાયફળ, ચૂનો, કાથો વગેરે સાથે જે પાનનું બીડું માતાજી ચાવે છે એમાંથી જે સુગંધ ઉત્પન્ન થાય છે અને સુગંધમાંથી દશે દિક્પાલોની ઉત્પત્તિ થાય છે અને તેનું અસ્તિત્વ પણ એ સુગંધની સાથે જ રહે છે. એટલા માટે જ માતાજીને સતત તાંબુલપૂરિત મુખી, હંમેશા તાંબુલપૂરિત મુખવાળા કીધા છે. એવી રીતે રહસ્યાર્થ એનો આપેલો છે. તો આવી રીતે આપણે દસ શ્લોક સુધીનું અહીંયા આજે અર્થ સમજવાનો પ્રયત્ન કર્યો. બાકીના શ્લોકનો આગળના વિડીયોમાં જોશું. ત્યાં સુધી જય અંબે, જય શ્રી લલિતા માતા.